દવાખાને હે ને નોથાવાનુ થયગયુ છે કા અહીંયા હે ને કીધું ને એ સાંભળો ને તેવાને હે ને ઘરણ મરી એમની આ હે ને દવાખાને રો મીડી હો.
રોવાનું મળે ને ઈ તો પછી જે ભાગમાં હોય ઈ થાય.
દવાખાને ગયા ને તેવાને હે ને મને હે ને સારું નહીં લાગતું, મને કઈક. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ. સવાર સવારમાં ભાઈ જો કમ્પ્લીટ થઈ ગયા છે. એમાં જલ્લુભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. મેચિંગ મેચિંગ કરી નાખ્યું છે આજ. હા ભાઈ, હવાર હવારમાં છે ને ભાઈ મેચિંગ મેચિંગ કરી નાખેલું છે. ને અહીંયા છે ને આપણે કાલમાં જે કપા વીણેલો હતો ને તો કપા છે ને ફૂકવી દીધો છે. જો આવી રીતનું ફૂકવી દીધો છે, કારણ કે એમાં છે ને પેન્શન હળી ગયેલો ને એવું બધું હોય ને તો જરી ખીલું હોય ને તો ખીલી જાય. ને આપણા ભાઈ જો મારા બારની તો તાક ભાગ્યા લાગે.
ભાગે ને ભાઈ સાર વાટવા ગયા હો અત્યારમાં.
હે
સાર વાટતી વિભાની.
સાહેબ વાટવા ગયેલા હતા. હા બોલી દા, તું પેલા બોલી દા. એ તો માવા લાવ્યો.
હા, માવા લેવા ગયા ગામમાં.
મારા બાની છે ને હવે ભાઈ જવાના છે કપાસ વીણવા ને આ ભાઈને ત્યાં જવાના
મારે રખડવાનું છે.
રખડવાનું છે કે છોકરા રાખવાના છે?
છોકરા રાખવાના છે.
હે છોકરા રાખવાના છે?
છોકરા રાખવાના.
વાહ વાહ. એટલે ભાઈ આ ભાઈ છે ને છોકરા રાખશે ને આ બાકી બધા છે ને કપા વીણી છે. ને આપણે છે ને એક જગ્યાએ જવાનું છે તો ના છે ને જઈએ, કારણ કે આપણે છે ને તાર થાય છે અહીંયા અંદર ઘરમાં, તો એ તાર થઈ જાય ને પછી ત્યાં જવાનું છે એ હું તમને કીધું. ફેમિલી તો આપણે છે ને જવાનું છે મોવા. તો મોવા જવા માટે છે ને આ બધા કાગળિયા ખોયા છે. જો એ બધા કાગળિયા છે ને આમાં છે ને ગોતી ગોતીને કાગળિયા કેટલા લઈ જવાના છે, રહેવા દેવાના છે, એટલા માટે છે ને બધા ગોતી છે. આને છે ને જવાનું છે દવાખાને.
હા, દવાખાને હું કે કોણ ખબર, બીક લાગે.
હે બીક લાગે? એમાં બીક લાગે?
બીક તો લાગે ને.
કાંઈ બીવાનું ન હોય એમાં, બીવાનું શું હોય?
લાગે હો, તમને ન લાગે, મને લાગે.
હમ એમાં બીવાનું શું હોય? ભાઈ એવી બીક રાખવાની ન હોય, કારણ કે અમારે છે ને અત્યારે વાગી જાય દસ, કારણ કે છે ને આ તાર થવામાં છે ને કલાકો કાઢી નાખે. તો બધા છે ને કાગળિયા કઈ ભેગા કરી લઈએ ને જવું છે પછી મોવા. ફેમિલી તો ફાઇનલ છે ને આપણે મોવા પહોંચી ગયા છીએ. મોવા છે ને આપણે આવી ગયા ડાયરેક્ટ કૈલાસબેનની રૂમે, કારણ કે છે ને આપણે છે ને કૈલાસબેનને હારે લઈ જવાના છે. ને આપણે છે ને કૈલાસબેનની અહીં છે ને માંડવી ખાતા છે ને, આપણે છે ને ઘરની વાડીની માંડવી છે ને આપણે ઘેરે હતી ને તેવા ન ભાવી, પણ અહીંયા આવ્યા ને હેકી લેતી ને તે મજા આવતી. આગળ ખાતા હા ને બેન હકે તૈયાર થઈ જાય કે અમારે બધાને છે ને જવાનું છે હારે, કારણ કે આને હારે હથવારો જોવે. હા જોવે દેવું હોય
હથવારો જોવે ઈ બેન ને વધારે ખબર પડે એટલે.
ખબર પડે.
હા,
હે હા હમ આપણે ભાઈ ખાલી છે ને બતાવવાનું છે, હું કે એ આપણે જાણવાનું છે, બાકી આપણે છે ને બીજું કઈ કામ છે નહીં. પણ આને છે ને તોય બીક લાગે.
ઓલો બોલાવે તમને, એને વાડીએ આવું.
હા એ ભાઈ છે ને આગળ તાર થતો મારે આવવાની એમ કા આવવાની હે. આ ભાઈને છે ને આપણે લેતા જવાનું હારે આવું ને લુગડા ભલે ઠેલી મારે. હમ હમ એ ભાઈ હે ને લુગડા ભરવા જાય, કારણ કે એને છે ને આવું છે, પણ ના હે ને તો પછી રે નહીં, કારણ કે વેન કરે તો પછી છે ને એને મમ્મી પપ્પા અહીંયા સીડ્યા હોય તો પછી એને છે ને મેકવા આવવો પડે, પછી છે ને લોચે ચડી જાય, એટલે મારી છે ને લઈ જવાય નહીં.
હાલે તેલી
ભાઈ હતા તો કોઈ તમારે કા ભાઈ?
ઈ ઘડીક જ કૂદકા મારે, પછી ના જઈને તરત ધ્યાન કરે, આમ કરવું ને આમ કરવું.
હાલો તો આપણે જઈએ. હાલો
હાલ.
ફેમિલી તો દવાખાના છે ને દેખાડવા ગયેલા હતા, નાની વ્યવસ્થા છે કૈલાસબેનની રૂમે, અને અહીંયા આવ્યા આવડે છે ને ભાઈ ભજીયા એવું બધું બનાવી નાખ્યું છે. જો અહીંયા છે ને મરસા તળાય કા ને ભાઈ દવાખાને છે ને નોથાવાનુ થઈ ગયું છે કા,
તો બળતરા થાય.
કારણ કે છે ને અત્યારે મને છે ને રોવું આવે એમ થવા માંડ્યું, એવું બધું થઈ ગયું છે. કાંઈ નહીં ભાઈ, આપણે છે ને નિરાંતે વાત કરીએ તો અત્યારે છે ને બહાર પીરસી દીધી છે ભજીયા, ભજીયા ચટણી. હે હા ભાઈ આમ તો ધ્યાન કરી શું કરે ઈ તું? હે હે ભાણામાં હા ભાઈ છે ને બેને ભાઈ ભજીયા બનાવ્યા છે, સાસ છે, આમાં શાક હોય શેનું હોય એ તો આપણને નથી ખબર. બાકી છે ને અત્યારે મસ્ત મસ્ત રસોઈ બનાવી નાખી છે. ને દવાખાનાની વાત કરું ને ભાઈ તો અત્યારે છે ને બળતરા થાય છે, મને કાંઈક થવા માંડ્યું છે. આમ તો ભાઈ રેલગાડી બનાવી.
ઈ બેન નો રોટલો બળી ગયો બળતરામાં. આમ જો ઈ બેન ને બળતરા થઈ ને તે રોટલો બળી ગયો, ખબર ય ન રહી.
હે એ બેન ને એટલી બધી બળતરા થવા માંડી. હે ભાઈ એવું બધું થઈ ગયું છે, અઘરું થઈ ગયું.
થાય તો ખરું જ તે.
કાંઈ નહીં ભાઈ જમી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને અત્યારે છે ને અહીંયા છે ને દુકાન ખોલી છે. જો દુકાન આ બધા છે ને ટી શર્ટ ને બી શર્ટ ને એવું બધું છે ને દુકાને એટલો મામતો માલ નહીં ને એટલો બધો માલ છે ને આ દુકાન આ ઘેરે રાખેલો છે. તો આમાં છે ને આપણને ભાઈ દેખાડે છે, કારણ કે થોડું ઘણું એક બે જોડ લેતા જઈએ ને આઈલી કા લઈ જાવી ને.
આમ નામ લઈ જવાય, આમ નામ ન લઈ જવાય.
હે
જરી જાય, નાનો છે મારો.
લઈ જવાનું હોય એમાં થોડું હોય. હા
હું નાનો છો બધા કે.
હું ભાઈ છે ને નાનો છું, મને છે ને ગમે એનું ધરી જાય, મારે એવું કઈ આવે નહીં. પણ તોય આપણે ભાઈ પૈસા આપી દઈશું, આપણે ભાઈ મફત ના લેવા.
હે.
હા આપણે છે ને જોતા ભાઈ આવું બધું.
આ
પણ આમાં છે ને આ ટી શર્ટ છે ને આખી બાઈનો ટી શર્ટ છે.
હા ભાઈ, આમાં નાખ. કરીને બીજો બાંધો દેખાડે પછી આમાં નાખ.
હે
બીજો બાંધો દેખાડું.
બીજો બંધ.
હા.
પણ આપણે છે ને ભાઈ દિવાળીની છે ને ખરીદી આખલે છે ને કરી લીધી છે, કારણ કે ભાઈ આપણે છે ને દુકાનની અંદર તો નહીં ગયા, પણ આ ઘેરે બેઠા બેઠા છે ને ખરીદી કરી લીધી. તો જો ભાઈ આપણે છે ને ટી શર્ટ છે ને લીધું છે, એ પેક કરે છે.
હા વાહ વાહ. આપણે હે ને દિવાળીની ભાઈ ખરીદી થઈ ગઈ, કારણ કે હવે હે ને દિવાળીમાં આપણે ખરીદી કરવા આવીએ કે તોય ભલે, ન આવીએ તોય ભલે, બાકી દિવાળીની ખરીદી હવે થઈ ગઈ. કારણ કે નવા વર્ષની અંદર હે ને એક જોડ નવી પહેરવાની હોય, એટલે હે ને લઈ લીધી છે એક જોડ. હા હા
તમારે અમારે અમારે તો બાકી છે.
બોલો. હે આની હે ને દિવાળીની ખરીદી થઈ ગયેલી છે, પણ થોડીક ધીરજ રાખો, કારણ કે ભાઈ હે ને હું તમને નિરાંતે વાત કરું, અત્યારે હે ને મારથી બોલાય એમ હે નહીં, કારણ કે આ બધું હે ને ન થવાનું થઈ ગયું હે, કારણ કે બધું ઊંધું થઈ ગયું.
મારે
આપણે જે અંદાજ અહીંયા આવેલા હતા ને એ બધો અંદાજ છે ને બધો ઊંધો થઈ ગયો, કારણ કે આપણે અહીંયા હું કે એ જાણવા આવેલા હતા, પણ અહીંયા હે ને કીધું ને એ સાંભળ્યું ને તેવાને હે ને ઘરણ મરી ગયું છે ને. એવું એવું છે ને? હા બોલી જાય કાંઈક આમ ફટાફટ બોલવા માંડે. હું શું કેવું તારે? હે આ લીધું તે ક્યાં લીધું આ? હા ભાઈ છે ને દિવાળીની ખરીદી કરી લીધી. હા એની દુકાન લીધી હો ભાઈ, દુકાનનું નામ બોલી જાવ તમારું. હા જેક ઓફિશિયલ ફેશન. તો આવી જાજો ભાઈ તમે બધાય, કારણ કે છે ને દુકાનમાં છે ને હા બેની ને એટલો સ્ટોક છે દુકાનની અંદર ને અહીંયા છે ને વધારાનો માલ તો છે ને બધો અહીંયા સ્ટોક કરી દીધો છે. હા
હા.
હા આવી જાજો બધા, આવી જાજો કે બધા આવી જાજો એમ કે. હા ભાઈ જો આ ભાઈ કે છે બધા આવી જાજો. લાટબંધનો માલ હે ને? હા લાટબંધનો માલ હે અમારે કૈલાસબેનની દુકાને. તો હે મુંબઈનો ભાઈ આવડે હે ને મુંબઈ હે તો ખરીદી કરી આવેલા હે, તો મુંબઈનો માલે હે.
મમ્મી લુગડા લાવ્યા દેખાતા ને
હા
ઈયન હાટું લાવ્યા એમ કે.
હા પણ ખરીદી કરવા જતી હતી લેવા ને. હા એમ. હાલદીભાઈ, એ હાલદીભાઈ આવું હે તમારે? હે અમારે ઘેર આવું આવું હે?
લુગડા તો તાર કરી દીધા.
અહીંયા તો ભાઈ આ ભાઈ છે ને સામાન તાર કરી દીધો અને અમારે હારે આવવાની. હા આ ભાઈ છે ને આપણે હારે આવે છે.
જાઓ
હાલો
જાઓ, હાલો વડા જાઓ.
અમારે છે ને બપોરે ઘેરે જવાનું હતું, પણ બપોરના બદલે છે ને અત્યારે વાગી જાય છે ત્રણ, તો ત્રણ વાગે તો અત્યારે છે ને હવે જવું છે ઘેરે. કા
હા, ખાવાનું તો એ જ ને કા
હા ને અમારે છે ને આને હારે છે ને નોથાવાનુ થઈ ગયું.
રોકાવું.
જો આને છે ને હવે રોવામાં થોડીક જ વાર છે, રોવાઈ ગયું.
હા,
આ છે ને દવાખાને રોવા માંડી હો.
રવાય છે
કેમ હે રોવાઈ જાય?
એમ રવાય જાય કા.
જો આને છે ને રોવાઈ ગયું, કારણ કે છે ને ના દવાખાને આપણે ગયા ને તો દવાખાને છે ને એને એમ કીધું એ આ કે શું કીધું શું કીધું બેન તમે તમે કહો શું કીધું?
શું કે મને કૈલાસબેન
એને છે ને સીઝર કરવાનું કીધું હે, એટલે સીઝર કરાવવાનું હે હવે.
હા હમ સીઝર,
બે દી પછી સીઝર કરાવી નાખવાનું.
હા બે ત્રણ દિવસ છે ને સીઝર કરવાનું છે, કારણ કે છે ને એના શરીરની અંદર છે ને ભાઈ પાણી ઘટી ગયું છે, બાળકને પાણી ઘટી ગયું ને એટલે સીઝર આવશે. ને બીજા નંબરની અંદર છે ને બાળક છે ને ઊંધું છે, તો એ સીતું શું નહીં અગર છે ને અત્યારે સીતું થઈ જવું જોઈએ, પણ એ સીતું શું નહીં કે એના કારણે સીઝર આવશે. હા હા આવું ને? હાલો હાલો
હવે સામાન પીરો કે
થેલી લેતો તો.
કાંઈ નહીં ભાઈ, પણ આપણે છે ને સદભાવના વાળા તો નહોતું કીધું, પણ આપણે અહીંયા છે ને ચેક કરાવવા આવ્યા ને એટલે અહીંયા બધું છે ને કીધું છે. તો હવે એને ડૉક્ટરે કીધું તમે ત્રણ જમણની અંદર છે ને ગમે ફેસલો લઈ લેજો, તમારે શું કરવું એમ, બાકી બધું આપણી માથે છે, કારણ કે એ આને હાલ લાગી એમ કરવાનું છે.
મને થોડી ખબર હોય બા કે એમ કરવાની.
હમ બાકી એમ કરવાનું છે, બહારનું કે ભાઈ કોઈનું હાલે નહીં કાંઈ. એ છે ને સીઝર આવવાનું છે તો એ સીઝર જ આવવાનું છે, બાકી કાંઈ વાંધો નહીં ભાઈ. હવે આપણે ઘરે જઈએ, મારા બાને એને બધાને પૂછી પછી ખબર પડે શું કરવાનું છે ને કેદી દાખલ થવું એમ, સમજાય ને? હમ તો અત્યારે છે ને ભાઈ રજા લઈ આવજો.
આવજો, બાય બાય કે.
તારે તો આવવાનું છે ને મારે?
બાય બાય કીધે.
હે હા, હાલો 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 હાલો. તો ભાઈ હવે છે ને જાજો સમય અહીંયા છે ને ત્રણ કલાક થઈ ગયા અહીંયા અહીંયા, તો હવે છે ને ભાગી ઘેરે. ફેમિલી તો મોવેલી છે ને આપણે કીવોને આવી ગયા છીએ ને આપણે છે ને મોવે છે ને ઝાઝી વાર ખોટી થઈ ગયા, કારણ કે ભાઈ બધો સામાન લાવવાનો હતો ને એ બધું લીધું છે ને અત્યારે છે ને બહુ દુઃખ થાય છે, કારણ કે આ બધી વાત મારા બાને એને કરી ને મારા બાને એને પૂછી. હે બા,
હા,
તમને કેમ લાગે?
એવું દુઃખ કાંઈ ન લગાડવાનું હોય. આપણે ઘરે એકને ઘરે થોડી નવાય છે, ઘણા ને લઈ આપણે એવું પછી દુઃખ લગાડવાનું કાંઈ ન લાગે.
તો થોડુંક તો લાગે ને? ન લાગે? તમને બેન કેમ લાગે?
દુઃખ તો લાગે જ તેમ ભાઈ, મને તો લાગે હો.
આ છે ને એમની આ છે ને દવાખાને રોવા મીડી હો.
રોવાનું મળે ને ઈ તો પછી જે ભાગમાં હોય ઈ થાય.
આપણે ભા કાંઈ ન થાય.
કાંઈ આપણે કાંઈ મરી ન જાય ઉપર,
પછી કૈલાસ કૈલાસ બેન થી આમ જળજળી આવી ગયા, કૈલાસ બેન ની હે
એવું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય.
મને મને હે તે ભાઈ ને આમ કંઈક થાય છે, કારણ કે આપણે છે ને દવાખાને ગયા ને તેવાને છે ને મને છે ને સારું નહીં લાગતું, મને કંઈક થાય છે, કારણ કે હે ને હે
મને મારે ઘરે મારે ઘરે હોય તો મને ક્યાંક થાય, પણ હું મારી જીગર બીજે ની હારે ગઈ હોય ને તો મારે બહુ જીગર રહે, પણ હું પછી મારે ઘરે હોય ને તો મને દુઃખ તો લાગે, પણ આપણે હારી જાય એમ હારી ન જવાય.
હા
હા, એમ
હમ
હારી જાય તો જે
માણા હોય એને શું થાય જેને
કેટલી કેટલી બે બે પાંચ પાંચ કલાક આખો આખો દી દુખી થયું હોય તો એ પછી ઉપરથી લે તો હું એને કરતા,
પણ એવું નહીં, આ ડૉક્ટરે પાછું એમ કીધું એ કે બે દીની અંદર છે કે તમારે ગમે એ કરવું પડશે એવું બધું કીધું કે એટલા માટે છે ને બે વધારે દુઃખ લાગે.
એટલે આપણને એમ થાય
બાકી સીઝર આવે એનાથી આપણે કાંઈ ફરક પડતો હોય નહીં, એવું તો ભાઈ બધાને આવતું હોય, એ કાંઈ નવીન કહેવાય નહીં, પણ આ હાવ પાણી ઘટી ગયેલું છે ને એવું બધું કીધું કે એટલે બે વધારે દુઃખ લાગે.
નહીં નવે. પણ આ ડાક્ટરે પાણી ઘટ્યું એમ નહોતું કીધું, કરહાવા એ નહોતું કીધું, કરહાવા એ તા કીધું બે વખત તો હું હારે ગઈ.
હે નહીં એવું નહીં, સદભાવના છે ને અમે જાતા હતી, પણ અમને છે ને કોઈ દી એવી વાત કંઈ કરી નહોતી, કારણ કે છે ને આ જે નવમો મહિનો બેસી ગયો ને એ પછીને છે ને એને એમ કીધું કે પાણી ઓછું છે ને તમારું બાળક છે ને ઊંધું છે.
ન ખવાય,
ઘણી વાર રિપોર્ટ કરાવતા કા
તીખા લાગશે.
લોહીના.
લોહીના રિપોર્ટ કરાવતા. અને આપણે છે ને ભાઈ મહિનાની અંદર બે વાર તો થતા જ હતી. બે વાર છે ને વીસ દીની દવા આપે, પંદર દીની દવા આપે, જાતા જ હોય. તો એ તે છે ને એને તો ખબર હોય, પણ અત્યારે લગ્ન આપણને ન કીધું, જે આપણને જરી છે ને અત્યારે દુઃખ લાગે ને ભાઈ. કાંઈ નહીં ભાઈ, જે થાય એ ભગવાનના હાથમાં હોય, આપણા હાથમાં કાંઈ હોય નહીં. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.